અરે આવડું મોટું ઘરનું બાયનું એટલે તું હવે કૂદી ના આવો લે.
અરે મને તો ભાઈ ના આવું છું.
અલે આવડું મોટું તો બાયનું લે.
તારે કૂદીને આવ્યો ભાઈ,
હા બે હોય બે બગદો વાર મારે દરવાજો નહીં દેખાતો લે, આવડો મોટો દરવાજો અમારે.
તારે કૂદીને આવી ગયો.
અને તું કૂદી કૂદી ના આવું.
અને અમે એવું કહું, ટેટનો ધંધો કરો આપણે, ટેટા ફટાકડા.
હા બોલ ના. હા ટેટોનો ધંધો કરો ફટાકડા એટલે જેમનો ધંધો કરવાનો
હા, આપણે રોડ પર લાઈ લઈને ટચી લખીશું બે જણા
અને
વેચવાના બધા ફટાકડા.
ચેમના વેચવાના
લાલ લાલ ધક્કો માર ટેટા અંદર ભરી દેવાના લારી ફટાકડા.
અને ગમે ગમ રખાડવાનું લાગે.
હા,
ના ના મારે ધંધો નહીં કરવો.
અરે સમ
ના તું કર એવો ધંધો, મારે તો નહીં એટલા મારા ધંધો જ નહીં કરવો.
ખાલી એવો વખાય પાછી
એ લારું લઈને કરવાનું રખડવાનું, ગમે ગમ રખડવાનું, ટેટા લઈ લો ટેટા લઈ લો ફટાકડા લઈ લો.
વખાય પાછી.
ના મારે ધંધો નહીં કરવો તો તું કર, તું કર ધંધો તું કર.
હા, તે ટેટા લઈ લો, ટેટા લઈ લો.
હા પાછા બગદો વાળો.
તાન તો નહીં આવું તમ
ના આ ડોકર થઈ ગઈ, ડોકર વાટે તું ફટાકડા વેચજે.
તાન તો તું નહીં આવું ને.
ના નહીં આવું તો.
એ તો એ તા હું તો જઉં તા મારા બધી ફટાકડા લાય કોકના ભાગમાં રાખી,
હવ તું તારા કોકનો ભાગમાં રાખજે.
મારા ભાઈ બંધ ભાગ ભાગમાં રાખીને પછી વેચી.
હવ હવ માર તો ના ના જો માર ડોકર વારવાને ડોકર થઈ ગઈ છે, ડોકર વાર તો આવજો.
રૂપિયા નહીં આલું. એટલે અમે તો કદીક વાર એને જવું હતા નહીં જવું
હારું બે પણ ટેટોની લત ના કરતો.
સમ.
હા મારા ટેટોની એલર્જી.
એટલે છોકરો રાજી થાય બીજું.
એ કશું છોકરો રાજી નહીં કરવો.
એ આ બોલું ભાઈ ના.
હા હા હા
હા હા,
બધા કોનથી કાકા
હા જો
એ મોટું હજુ.
બે
હમણાં લથારી.
હા, કોની લતારી તું બે
હાવ હમણાં હમણાં થાય. બે
બોલો, શું કરો કોમ ધંધો?
શું વાતો કરો બે?
બસ આ તો બગદો વારી આવે તો
આ નવરાત્રી દેખાયા નહીં તમે તો.
બે નવરાત્રી ને બહાર જતો રહ્યો
હમ ચંપલ ના વાળી મેલો મારો આ તો પેલી જોધપુરની મોજરી.
તો જોધપુરની મોજરી.
હા,
હા
હો, એટલે અદ્ધર લઈને બેહવા તો મને તઈ વાળી મેલો.
એટલે ચંપલ હાતું તો મોજરી
એટલે અમારા માટે મોજરી જ. શું કોનથી કાકા?
હા મોજરી જ ના જાન
અમને મોજરી હું છે ને
અને મેં શું લેવા આવ્યો ખબર છે?
આપણા માટે. હા બોલો.
આપણો સંબંધીની એક ફેક્ટરી છે ફટાકડાની, લાવવા હોય તો કયો.
જો ફટાકડા તો આવ્યો ના લેવા બરાબર, આપણા ફટાકડા જોતા નહીં.
મારે લેવાના
તે આપણે હું શું કહું, પેલું પચાસ હજારનું બંડલ ત્રણ થવા નહીં ને, ત્રણ પચાસ પચાસનું.
ના હોય એમને વાત કરો.
હા, એટલો હે.
હા, તો હમણાં તો લઈ લે એટલે એવા લાખ થઈ જાય. એટલે આપણે લાખ રૂપિયા દો, બીજું બધું જવા.
હવ તમે લઈ લો. લાખ રૂપિયા.
હમ તો અહીં થોડો માલ ના આવે.
હવ થશે લો આવશે બધાના ભાગમાં લાવવાના કે પછી મારે એકલા ના અલગ?
આવું કર તમારે અમારા અલગ લાવવાના.
તમારે ધંધો કરો, તમારે એકલા લાવવાના એમ.
આવું કન્ટેનર કોઈ તો અહીં આવો.
તે મંગાવી દો હેરો.
સસ્તા પડો તો.
હા, સસ્તા, એકદમ સસ્તા.
મંગાવી દઈએ. શું કહું આપણે
ઓ મંગાઈ દે, ધંધા કરો કે ડોગર વાર વાંડે એવું છે.
ડોગે તું એકલું વાઈ નાખજે ને. બે ડાળીઓ પણ નહીં.
ટેટાના ધંધા કરાવો, ટેટાના બધા હંપાઈ ના હવલા.
તો આગળ તો દિવાળી પછી વાળવાની ને, અત્યારે થોડી વાળવાની.
હા, મારે તો થઈ ગયા ભૂઈ પર વાઢાતા આવે, બગડી જાય ડોગર.
તે હારું વાળી નાખો એવું પડે.
આપડે તું યાર ધંધો કર, રાજુ કહું ધંધામાં ખાસું મળે એમ.
આપણે પેલું મગજ ને સગન ને બે
હવ
પૈસા પૈસા પેલા પૈસા પેલા
જણ હા એમને કહેજે વાટ નાખશે. હા,
પૈસા પેલા.
પછી વાત.
હા ભાઈ, નોંધાઈ જો ટેટા વેચી
અલે ઓ ધંધો હારો, દિવાળી આવે મોર.
ફરજો ગોમે ગોમ, ફટાકડા ફટાકડા કરજો.
ફોન કર દો, ફોન કર દો.
હા, ફોન કરી દે તો મંગાઈ દે તો પછી મંગાઈ દે. તમે જરા લેવા.
લે સાચું કહું, આ બધા ધંધા ના પડે.
હા,
આપડે ડોગર ને દાંતેરું, દાંતેરું લઈને ડોગર વાળ
રાજુ કહી દે.
આ કશું જ ખબર નહીં તાર જો તાના ધંધો કરે જે કરતો.
રાજુ, કુછ કુછ પા, અ, કુછ પાને કે લીએ કુછ
હલો,
ભાઈ આવજો, ધંધા નુકસાન જાય.
ખોના પડતા હે, કહી દે.
શેઠિયા જોડે વાત ચાલુ. મનુભાઈ બોલે. હા, તે આપણો ટેટો ટેટા ખાસા જોઈએ, આમ લાખ બે લાખના તો સેટિંગ થઈ જાય. ઓ કન ફોન ઉપર પણ તો ના ના, મેં આવી ગયા ને પછી જ ભરાવાનું, મને જોઈ જોઈને લેવાનું ને અમારે.
મંગાઈ દો બે હજાર ભરીને બે.
ફેક્ટરી ના તે ફેક્ટરી ના પત્તર
હા,
ના તો
પડી
અરે ફેક્ટરી ના તું કઈ
પૈસાનું સેટિંગ થઈ જાય એટલે આવી ગયા, બરોબર.
ફેક્ટરી ના.
હા,
સીધર હા તો એવું
હા, ફેક્ટરી ના
બે હજાર ભાઈ મંગાયો બે.
કન્ટિન્યુ લાયસન્સ ને કન્ટિન્યુ
કન્ટેનર.
તારે ફેક્ટરી નાખવાની ટેટો.
અરે ગામમાં છોકરો રાજી થાય, મોટા કોક લેવા આવે તો થોડોક ધંધોય થાય આપડે. બીજું તો
ધંધો તો સારો છે.
હા, આપડે ડોગર નો ધંધો બરાબર ટેટો ના રાખ્યો.
અલે યાર, તમે ધંધો કરો દો ને યાર.
ઓ દિવાળી હે ને લગભગ નહીં હોય.
મેં શું કહું કોંતી કાકા, તો એ ઉંમર લાયક સમજુ માણસો, એટલે હું તમને સમજાવું.
હા, વાત સાચી.
તો એ મારી વાત ખબર પેલા બોલશો નહીં. પચાસ હજારના ટેટા લાવો ને તો સીધો લાખ રૂપિયા નફો, અને પચાસ હજાર તમારા ખર્ચેલા ઘરની મૂડી નાખી દે, એટલે દોઢ લાખનું કામ થઈ જાય.
હમ આના ડોગર બી રહી જાય એનું મોરી એ પોણી જાય.
ડોગર રાતી વાય, ડોગર રાતી વાઈ નાખવાની, મોઢામાં કચરું આવી ગયું.
હા હા, રાતી વાર નાખશું. રાતી રાતી વગેરે વાળવાની, દિવસે ટેટા ફોરવાના.
રાતી વાઢવાની ડોગર, દિવસે ટેટા વેચવાના.
હા, તે એમ કરો બરાબર.
બે બે ધંધા થાય, દિવસે થાય ને રાતીએ થાય. રાતી તો દોનું કરવા
હા, તે દાંતેરો હાલો, આજ રાતે વાટો, કાલ ટેટા લાવો.
એ વાઢવા વાઢવાનો મને ના આવે. અમે તો ખાલી આ તો તમારો માલ જોઈતો હોય તો
લે
એમને તો જોવું ગયા આપણે.
આ તો ખાલી તમને આઈડિયા બતાવી.
મોટા આપણે તો પછી ત્યાં કરવું.
હવે આપણે તો ના કરીએ, ધંધો ના કરો કરો નહીં મળી.
હમ લાભ બાદ કયો સસ્તા પડશે.
ના, મંગાઈ દેજો.
લાંબા બોલો.
મારા તરફ
પૈસા પેલા પૈસા
ગૂગલ પે કરી નાખું.
પૈસા ગૂગલ પે કરો.
ગૂગલ પે હાથે લાવો
અત્યારે તો ફોન ઘેર એટલે
તો તમે
ગૂગલ પે, ગૂગલ પે આપેલો ભીખો એ જાયો ટેટો ને ટેટો
અલ્યા એની તો આપણે વાત જ નહીં કરતા ને.
શું છે ભીખો બે ત્રણ દેખાતો નહીં.
અલે આ વાત સાચી, ભીખો દેખાતો નહીં ને.
એ ટેટો ટેટો પાછળ ગયો હ. અને તમે જશો ટેટો પાછળ, એ ભીખો ગયો મત તું એ જા.
ભીખો તો બે ત્રણ દાડા નહીં દેખાતો.
ના, ભીખો તો જાયો ટેટો ટેટા કરતો ટેટો પસવા.
લગભગ મને આજ રાતે મળે તો દહે દહે નો અડધો પા મારા
ના ના, પણ ઇન ઘર એના ઘેર ગયો હતો ને મેં, તે કે બે દાડા સુધી ગાયબ થઈ ગયો, હું દેખાતો જ નહીં ચોય.
હા, એ ટેટાડો હાન ગોડા થઈ ગયા,
તો એ મારે તો
ચોક મળવો તો જોઈએ ને એમ કેવું.
એમ હું શું લે મારું યાર,
ગોડા થઈ ગયા ટેટો હંગાત. એ ગામમાં હોય છે બેહવા નહીં આવતા તમે, હોય છે આવો ભેગા થવા આજે.
હમ
આ ભીખાની ચર્ચાઓ જેવી થાય બધે,
વાત સાચી. ભીખો ગુમ થઈ ગયો.
અને તો આ તો
એવું કે
તમે ગોડા થઈ જાય.
ભીખાન તો હતી તો કે તો પેલા ચરામ પેલું બાવળી વીકન ભરેલી હતી.
હા, તે ગોળો થઈ ગયો, ફરાર થઈ ગયો.
શિયાળો બિયાળો લઈ જ નહીં ગયો ને.
એ તો આમાં ખબર કોણ, ભગવાન ના ખબર એ તો ચો જેવી.
દસ નો અર્થ મારા હંગાત રમે હમ આપણો દસે દસ નો અર્થ હંગાત રમે એમ
હમ પણ નો અડધો પત્યા પછી ત્રણ દન થયા.
અગિયારમા દિવસે ગાયબ થઈ ગયું. હ,
હમ
કેમ છે
બરોબર.
આ ટેટા, આ દિવાળી, આ દિવાળી આવી ટેટા, ફટાકડા
એને તો બહુ શોખ ટેટોનો,
બોલે.
ફટાકડા બહુ શોખ.
ફટાકડાનો બહુ શોખ ભીખા.
આ ફટાકડા ખોરવા ચોઈ ગયો ને ભાઈ.
ખોરવાની તો કરી પણ આપડો
આ તો સુરત ફરતો હે કો તો
ફોટો મેકી દઉં એનો સોશિયલ મીડિયા.
હા, મૂકી દો મૂકી દો.
હમ
એમ ના મેલાય, એવો સુરત ફરતો હોય કો તો વડોદરા ચોક ફરતો હોય, મોટા વડોદરા ચોક.
ના ના બરાબર,
આ ટેટા તો વખત ફરતો હે,
ના, આપડે પોલીસની મદદ લેવી પડે.
સમાજમાં મૂકી જાય તો મળી જાય.
પોલીસની મદદ.
મળી જાય પણ એવો તો ચોય નહીં જોવાય. એ ટેટા જોતો હશે ભાઈ, સસ્તા ટેટા ચો મળે ભાઈ.
પણ તમે વાતને તમે વાતનો સમજતા તો નહીં મારે.
હા, અને આ હે ને એટલા જોજો તો તારા હે ને એવો ત્યાં એવો ટેટા તો બીજા પોરવાના ના આવું છે. તમારા ધંધાના ટેટા હોય ને એવા પોરી ગયા લોકો તો તમારા ઉપર ટેટા ના કરે. હવે કોમ આવું.
શું કહીએ તાર?
હા, જો હા તો હરિયો જો હટાવ કરતો હોય.
ભીખો બહુ અવર્તન છે, વાત સાચી.
હા, તમારે શું કેવું,
હા, જોવા હતા તમે તાર બરાબર
અને ટેટાનું બોલતા નહીં મારું પર ગૂગલ પે કરી નાખું,
પૈસા હોય તો જ કોમ થાય, એના થાય નહીં.
મેલકી દે ટેટા.
ગૂગલ પે કરી નાખું.
ગૂગલ પે કરો જ્યાં ઘણા મોટા આપણે
અમારે તો આ ગયરા મસ્ત પછી
અને બુધવાળું નહીં ને
ખબરી પૈસા આપજો અને માલ લઈ દેજો.
નહીં ગૂગલ પે કરી નાખે.
હા, તો ગૂગલ પે કરો કે જે કરો, કેશ, ગૂગલ પે બધું ચાલુ.
માલ હે તો મોહબ્બત હે.
હવે હાલો પૈસા હાલો જો હવે
આવશે તને ટેટા તને આવશે ફટાકડા.
ટેટા તે પૈસા આપો તને ટેટા ફટાફટ.
હે મોટા હે, અમની વાત અમને સમજવાની.
લે બેઠા રે, ચોક ફરવા જવાનું, બધા ભેગું થવા જવાનું હોય, ફટાકડા પૈસા નાખ નાખવાના હોય.
બીજું કઈ એ આપણે તો હવે ટેટા ફોન બીજા હતા બેસતા હોય મળવા જાય ત્રણ બધું રોમ રોમ કેવા
પૈસા પૈસા લાગે
એ તો ભાઈ આવું થાય.
તો. હા, ફાગવેલ જો, ફાગવેલ પાટી દાદા જો પગે લાગો.
એ તાર મન ધંધો કરવા દેવો કે નહીં કરવા દેવું તને?
અને આ આપડે ડોગરનો જ ધંધો કરવાનો, ડોગર જ વારવાની.
એટલે હું ડોગર ડોગર મન દો ના ખબર ચડાય પછી બે
ફટાકડા કશું લાવવા નહીં, ધંધો કશું થાય નહીં. આ ડોગર વાઢવાના કશું થાય નહીં,
હું તો ધંધો કરવાનો કરવાનો તારે જે થાવું કરી લે.
નહીં થાય,
હે
નહીં થાય. અહીંયા ધંધો કરાવું, આવો પાછા હમણાં ધંધા કરવાના. હા, હવે ટેટો ગોડા છે. હા, ટેટો પાછા ગોડા છે. હા, ધંધા કરવા. હા, આ બધું ચોર રમત ગમત મેલી કરાવવાના હતા પણ ધંધા ડોગર વાઢો પેલા દાંતેરો લાય.
બોલ હો ડોગર તો નહીં વાળવાનું, પેલા ટેટા લઈ આય તો કહ્યું ને પેલા બલ્લુભાઈ કન્ટિન્યુ ભરી લઈને આવવાનું એટલે.
હારો પહારો, પેલું બોડા પર બોડ ઉભો રહ્યો પહારો.
અરે બે બે લાખ લાખ રૂપિયા આલ્યા, અમને આવી જાય કાલ વાર ટેટા. ટેટા તો મેં લાઈન લાઈન
હારો પેલું ભાઈ પેલું માથા પર હે મેરો આમ જોવાના જો જતા હે તો.
એવું તો હતો નહીં, પણ જો
અને આવો કાલ દાંતે લઈને ડોગર વારવાની હે.
તો ડોગે ડોગે કરું ને કાલે પચીસ છોકરા ભેગો કરીને બધી ડોગે બારી મેલું, મેં ટેટા ફોડું. જો
હા બોરાવા ટેટા મય બોરવાના ડોગર માં ભાઈ.
ટેટા મેં જ ફોડું, પચીસ છોકરો ભેગો કરું, તાર ડોગે ડોગે કરું ને તું ન હોય તે
હાર જા. હા મેં ડોગર માં ટેટા ફોડ પચીસ છોકરો ભેગો કરું. તમને જોર આવ્યું છો ડોગર રોપતા ડોગર આમ ટેટા ફોરાવા.
આવું લે ટેટા લઈને આવી જાઉં.
યા અને ટેટા તો ટેટા ટેટા કરે હા, ટેટા ટેટા કરે હા, જતો નહીં ટેટા લેવા જાય.
ખોલ બોલ્ટ, બોલ્ટ ખુલી ગયો.
એટલે ખુલતું નહીં લે આવું.
આપણે ઝાલાપા વખતનું આવો ને રેડી રાખવાનું, રેડી રાખવાનું ઝાલાપા વખતનું. આપણે ખાલી બોલ્ટ નવા બિહાર દઈએ એટલે ચકાચક થઈ જાય. અને હું કહેતો બોલ્ટ તો પછી બિહારીએ હે, તો પેલી રાજુભાઈ ને પેલા અમને પૈસાની પચાસ હજારની બંડલની વાત કરી ને,
વાત સાચી. બોલ ખુલતું નહીં એટલે હવો નહીં
તો એ પૈસા આપણે ગ્રાન્ટ કઈ જ ના જ છે, એ હાલવા નહીં.
લૂંટી જ લેવો હોય ને, લૂંટી જ લેવો હ.
ભાઈ દિવાળી સુધારવી હોય ને તો કોક કરવું તો પડશે.
વાત સાચી હ.
એટલે આવા બોલ્ટ હતા ખોલ ને આપણે એવું આવી જાય તાન હવું થાય.
ક્યાં આવું પૈસા લઈને આવો? અરે ખોલકી પરી હું છું
કૂવાને કાંઠે એ પોની ભરવા જઈતી
બોલ્ટ ખોલે ને
એટલે છોકરાએ આખરે મારે માટલી ફૂટી ગઈ, હાય હાય માટલી ફૂટી ગઈ. અલે હું લે
કોણ હું?
અરે માણસ દોષ
અલે આ તો પેલા ભીખાન તો આવી હ. અરે તું જોરદાર કહું યાર, મને તો નાચવાનું મન થઈ ગયું એમ.
આજે ગઈ ના હું
હવ ગઈ ના.
એ કૂવાને કાંઠે કોનલો પાવા જઈ.
અરે મોટા, ઓ મોટા, આ બોલ્ટ બિહાર નથી, નાચ નાચ કરે.
હા બોલતો બિહારી યાર, આ કલાકાર આવ્યો ગાવા દે ને કદી.
હવે કલાકાર હે,
ગા આપણે તો ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
પણ એક વાત કરો તમે માટો હતો
હા તાર ડોહો ગયો મોહન, તું આપણે ચાલુ કર ને.
મોહન એમ જે તો એક મિલે છૂટો કરો. હા
અરે તમે હું જોઈ તાર ડોહાને જોઉં, તું આપણે ચાલુ કર.
દો ના તો માટો બલ્લુભાઈ છે, બલ્લુભાઈ
આવું દેખાય
એમના ઘેર જઈને આવું કીધું તેને
આ નહીં બલ્લુભાઈ દેખાતા? આ એટલે બલ્લુભાઈ જે વાત કર્યો કર લે.
મારતો તો નહીં આવ્યો, કહી દે મારતો નહીં, આપડે તો નહીં આયા,
થતો જો
મને ખબર નહીં.
કેસ મેલે પણ મેં તો પોલીસ કેસ કરે. હા
કેસ કર દે.
તે કર દે ને કેસ, અમે થોડી તાર ડોહાને જોયો. શું કેવું બલ્લુભાઈ?
હા પૈસા પૈસા કે પૈસા ખોલ લઈએ કે પચાસ હજાર રૂપિયા આલે, હું પચાસ હજાર રૂપિયા આલે ખોલ લઈએ.
હું કહું અમે તમારા ડોહાને ખોલ લઈએ પણ પચાસ હજાર થાય પૈસા.
હા પૈસા ચાલ આવો ડો બધો લઈ ગયો.
તો એમની મફતમાં કોણ ખોલો?
તે એમને મફત તો કામ ના થાય ને યાર. પૈસા થાય પૈસા પચાસ હજાર.
હા હાલે તો ઘરે ઉતારા અમે પૈસા આલુ પચાસ હજાર.
બિલ કરો બરોબર તો કે તારે
લા લા મી ઘરના ઘરમાં હું માસ્ટર માણસ છું, ખબર નહીં તમને?
હાલ યાર, એવું ના હોય યાર.
શું ના હોય? ભીખો
અમારે જોઈએ ના જોઈએ.
ભીખો ઘેર આવી ગયો સમજી લો. આપણા પો આપણા પો કેસ આવ્યો ને એટલે ભીખો ઘેર આવી ગયો.
ભીખો તમારા ઘેર આવી જશે બરોબર. ગણો દો
એટલે હું નહીં ગણતો, તને આવડતું છે? મેં ક્યાં કરે હો પચાસ હજાર હાથ મારી લીધો ફટોફટ નહીં.
પચાસ હજાર.
હો એવું કહું
તમે જો, અમે ભીખાને તમારા ઘેર ફક્ત કરી નાખીએ એમ.
અભી હાલ ફોન કરું ઠેઠ.
મને ટાઈમ આલો પછી લાવી આવશે એવું.
અલ્યા હું લાવી દે, ગભરાશો નહીં તમે તાર તમે તાર જતા રહો.
અમે લાવી દઈશું. આજે ને ફોજ પડતા પડતા તમારે ભીખો ઘેર આવી જશે.
આપણી ઓળખોણ ઠેઠ સુધી હે, તો બાકી જ નહીં આપણી ઓળખોણ. ખાલી એક રિંગ કરું ને તો અમને ઘેર મૂકી જાય. એટલે હું
જાયો છો પણ મને તો કહો.
અમને ખબર તમે ખોલશું.
તમને નહીં ખબર, અમે જઈએ ખોરવા.
જો તમે તમારું કામ કરો, અમે ખોલ લઈશું તો ભીખાને. આ આવ્યું લેતા જો કરો.
હું કહું દિવાળી સુધરી ગઈ, દિવાળી સુધારી જ દેવાની બરોબર.
વાત સાચી છે. દિવાળી પર
આમાં દસમાં કામ કરવાનું ચાલી આપણા
પેલું રાતું કે આવા પૈસા લઈ
એને બૂઝ મારી દઈએ.
મેં કહ્યું દિવાળી ફટાકડા લેવા છે એમ કે તમારો હતો.
એને એવું મારી વાત સાચી.
હા એ તો ફટાકડા લઈ ગયા લઈને હા ગરવાલ દે જાય.
બધું લઈ આશું તમે તારે એટલે તમારે કરો બસ ને.
ફટાકડા મેં ને પેલે સાઈડ ફોડા.
અરે યાર જાને યાર, તું યાર તને ભીખો મળી જાય.
મોટા મોટા અહીંયા બેઠ.
બોલ ને બોલ.
તારે લોરો બોરો લાવવો ટેટા બેટા
લુગડો લાવવાનો હોય, ટેટા લાવવાનો, બધું લાવવાનું.
બંધા પેલી ડોશી પાછી આવે. બંધ
એટલે એવું ને શું લે
બોલ્ટ ખોલાવ બોલ્ટ.
એ મને વિહારતી નથી ભીખા તારી હોશો મારી મારી.
બોલું તને નાચું નહીં, કલાકાર આપે ગમનું એ કોમ તો થાય યાર.
એટલે આ તું આપણું કામ કર ને એટલું તો
તું ગા આપડે બરાબર ગાતી ગાનો જોરદાર
હમ હમણાં તો પચાસ હજાર ના લે તો બેને મને વાયરો કાઢી નાખો મને.
લે તું યાર ભેણ આ તું યાર
એટલે આવું કામ કર ને, આપણે બીજું કામ કરવાનું છે.
એ તો કરીએ કોમ તો થાય કટીક નાખ્યું યાર.
સારું ભીખાન ખોલાય છો.
તમે જોયા તો પીછા કલાક
અરે કાલ હવારે તો ઘેર છે ભીખો.
તમે યાર નાચવા દેતા નહીં યાર મને.
હું કહું તો આપો કેટલા પૈસા પડે?
મારા જો તો કશું નહીં પડ્યું.
કોઈ તો એક કામ કરીએ, મારા આપણે પેલા કોનથી વાત કરીએ તો એમને આવવું હોય ખોરવા આવો, ના આવવું હોય તો આપણે બે એક ગ્રાન્ટ કરી નાખીએ. અમે
વાત સાચી હે, ભીખાન ખોલાઈએ કોક કરી કેવું.
ભીખો આવું હોય તો આવો, આપણે પૈસા પચાસ હજાર નહીં આવી ગયા.
પણ પછી પેલી ડોસી આપણને છોડશે
એ તો ડોસીને કહી દેવાનું ખર્ચામાં પતી ગયા, ગાડીઓ લઈને ગયા ને બાઈકો લઈને ગયા ને પછી પેટ્રોલ પુરાયું ને ખાધું ને પીધું ને બધું પચાસ પતી ગયા.
એ વાત સાચી તારી.
બીજા પચાસ ખોલાઈ એમ પાછા
હા તેમ કરીએ.
બોલતો વાઈ દઉં પછી આપણે
પાખી આવતો પછી બેલા બેલા બધું કરી ગયું યાર.
તને કહું કહું સાફ રાખવાનું.
જેતપુરની મજૂરી લઈ આલો ડોહા, મારો ડોહો
ઓહો, ગા ગા, હું ગાઉં ભેગો ગીત ગા, હું ગાઉં ભેગો.
આજે લઈ આવું.
આ તો માઈક દેશી માઈક ગાવું.
આ ડોહો ખોવાઈ ગયો કે ડોહો ગમે તેમ ગયો હોય એવું કરે હાથે.
એ મને વિયરતી નતો.
એ ભીખા ડોશીની ઓખો તારી માજરી.
હાલો, નવરાત્રી આજે ન થાય તું
હું આ તો ખરો યાર, તે મને જોયો જ નહીં.
ચના ચના
એટલે હું ગાતો નતો તેજ ઉપર.
તું તે જબરદસ્ત તમારો ડોહો જો હતો તા.
તાર ડોહો તો મને ખબર, તાર ડોહાને હું લે નાખું. હલો લે ગા,
હું તારી ઉજરી રે, ઉજરી રે, તું તારો મેરા
બંધા બંધા, હું જોરદાર ગીત ગાઉં છું ખાલી. હો મેલીને ગઈ તું એકલો. ના ના, ફરી ગયો ફરી. હો મેલીને ગયો ભીખો ડોશીને એકલો, આજ નહીં ભીખાની હાજરી. એટલે બલ્લુભાઈ, આ ડોશી તો ગમાઈ જી.
એટલે આ આપણે બોલ્ટ વાંકને તું કાલે રોપ તોડવાનો પેલા એન્ડોમ
એટલે ગા ફરી ગા. ગા ને યાર તું
આ તો નહીં ગાવ કોઈ માર તો ડો માર ડો છે એટલે મને તો મૂડ જ નહીં કઈ.
ચમ તાર ડોહાન તમે ખોલ લાગ્યું એમ. ડોહાન તાર ડોહો તારા ઘેર જશે એમ.
માર ડો ખોલ્યા પછી થોડુંક મૂડ આવે.
ડોહો તારા ઘેર જશે, તું ચિંતા ના કરે.
અમે તો તો હું તો જવું ઘેર, મારું ભેંસ દોવાની, સોન ભરવાનું, વાસણ ભરવાનું.
હાર જા પર જા. હારું તું જા, હારું તું જા. લે આવું લઈ જાઉં માયક.
ના રાખન.
હારું તા એટલે યાર કોઈ મજા આવી બોલ નાચવાની.
તું મસાલો ઉપર ના કાલે એન્ડોમ ફેરવવાનું હોય ને ખબર તો નહીં પડતી.
આપણે હું લે આમાં ખેતી કરવી, આપણે તો પૈસા આયા.
એમને તો કોમ નહીં તે આપણે પૈસા તો કરીએ હે સેટિંગ. હા હે, આપણે પેલા કોંતીભાઈ પોહો જઈને થોડી મીટિંગ કરી લઈએ પછી.
માઇક લઈ લો.
એટલે ના કે તું અને એક બાજુ
એટલે તો માઇક આ તો ગાવા થાય હેર તા.
એ આ મોકે ઊંઘવા નહીં દેતી.
ઊંઘવા દે, ઊંઘવા દે બોલી.
ઓલ્યા ઓલ્યા ઓલ્યા, તું આયું કરું લ્યા?
અરે સાફ કરતો તો ગમણે.
લે કાપડ.
વાળતો તો લે પર બેસો એ પોદરા પોયલા પાયા હતા ને તે બધું વાળતો તો.
હા, એ વાતો તો હા તો
લાડો હા તો હું ભણતો
એ કોંતી
હા,
હા,
લ્યા હેરો એક તો સો મોને મેં કરતો તો ઉપર પર એવું ગમા
લ્યો
તમે એવું માપ નહીં રાખતા, ઊંઘવાનું
મોસો જ લાવ્યો મારે તે મોસો બહુ હોય.
તાપતો લાગે
માપ નહીં રાખતા તમે.
લે આ શું કરે તા બોલો, ચમ આવું કોઈ
ચમ
નહીં એટલે
બે?
કોમ કર્યું તું?
હા બોલો ને, હું કોમ હોય એવું?
થોડું કોમ કર્યું ભીખું કે બે દાડા
અરે આ ભાર કેમ ને હોય પાણી પાર કોઈ
બલુભાઈ બતા
યાર, ચમ આમ કરાવે, ચમ લાવો
એને ના કહું તું બધું ના બોલે તો મારે કઈ કહેવાતું નહીં, બંધ થઈ જાય, તને ખબર ના પડે.
તમે વાતનું હું લ્યા બોલો
કશું થયું આવતા આવતા રે
ના ના, કોઈ નહીં. પેલી ભીખાની ડોશી આવી હતી કે ભીખું બે દાડા એક ત્રણ દાડા લે
ડોસી પચા
યાર? દસી પચાસ
બંધ થતું ન કે મારે ખોટું તને મારું હા કશું નહીં.
એ પચા એટલે હું આમ પચા
પચા
એ તો ટેટાની વાત, પેલા પચાસ હજારની વાત નથી ટેટોની.
એ તો ના હેવાના ના કઈ.
હા, એ તો ના લો તો હતો નહીં, પણ ભી
ધંધો તો કરે જ.
આ ભાઈ રતનદારી પરી છે.
બલુભાઈ બલુભાઈ રાજુભાઈ પચા નહીં, ડોસી પચા.
મારી વાત વાપરી કે નહીં વાપરી તો
લે આ ડોસી પચા,
અલે
તું બાબા ઘેર ના જા, ઘેર ના જા, તારું કામ નહીં જા.
આમ કે ડોસી પચા, ડોસી ડોસી પચા એ તો ભલે ને
એ તો પેલી જી
આ મને ભેગો ત્યાં
પાછો આવ્યો પેન દે જા ફૂના.
નહીં બોલો.
ડોસી પચા એટલે
એ તો કે પચાસ હજાર મારે ટેટા લાવવાના તો પચાસ હજાર, પણ ભીખો ગાયબ થઈ ગયો, તે મળતો જ નહીં.
એ એવું એમ તાન તો
એ નહીં પછી ખાવાની ચાલો જોશી પાસે છોકરો હોય
તો એવું કહું કે આપડે પછી પૈસા તેમ ના પોના મગે ને આપડે તે ખોરવા જઈએ આપડે બધા બધા ચાર જણા.
ના મળે.
ભીખાન
બલુભાઈ
જઈએ તે ફરવા તે આવો કોફી સારો કરો હો પચા પચા ડોસી
અલે
ના કહું તું બે જા તો બાજુ
પચા બે હજાર નહીં
હા હા નહીં બોલ, નહીં બોલ.
ઘેર ના જા જા
પચા પૈસાનો
અરે તે માર માર કરો યાર, વાગો યાર.
બે જાય, બોલ બોલ ના કરી ના કહું સોલ બધી તું ત્યાં જાય.
શું ચાલે તમારા બેના મનમાં? પચા પચા ને સારા કરો તમે મારવા જો હો.
આપણે ટેટો હોનું ગાલ્યું ને
પૈસા નું
હમ
ઓને લાવવા પચાસ
પૈસા પર દેતા આવતા હશે.
ના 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 ડોસી પચા.
ધોબો
અરે આ ડોસી પચા એટલે પૈસા
હો એમાં તો આપણે એમ ભાગ માગશે એમ ના ખબર પડે, ભાગ એવા પૈસાનું માગશે તો એમના મોરી બોલ બોલ ના કરે.
તે શું કરવાનું?
પચા પચા હા, આપણે તો ભીખાને ફરવા જવાની વાત કરવાની, પચાની ચો વાત કરું?
તે આપણે બોલવાનું તે આપણે એમના જોડે જાય એટલે એમનું સાથ
અરે એ મને તો સાથ લેવાનો આપણે પચાસ સાઠ
એટલે પૈસા નહીં લાવો કે
પૈસા ડોશીના પૈસા થોડા આપણે નાલવાના,
હા સમજી ગયું.
હું ખોણકી વાતો કરો,
સમજી ગયો?
એટલે કશું નહીં તો કશું કશું નહીં.
મારું પેલું કન્ટેનર પેક થઈ ગયું લેવા જવાનું,
આ બાજુ બે બે કશું નહીં તો અમારે થોડી વાત ચાલતી ફટાકડાની ટેટાની દિવાળી.
રસ્તો બરોબર એમ પૂછવું.
કોક પચા પચા ની વાત કરો હો.
ભીખાની વાત લાવો, ભીખું જો ધ્યાનમાં તમારે તો આમ
આપણે ભીખો ખોવાઈ ગયો ખબર નહીં તમને?
ભેગો તો ખોવાઈ ગયો, પણ એને ખોરવા તો જવું પડે ને.
જીએ હેરાન કરવું
ના હોય તો ચોક આલો પછી.
તો એ તો આપો પૈસા હતા તો પછી જમીન બમીન ગીરું મિલ પછી તમને પાછા દેવાય.
પૈસા તો વાત સાચી હે, પણ ડોસી આવે તો હું એ આલું ને, તો ભેગો પાછો આવે તો મને પાછા આલો.
જમીન ઉપર લેવાના આ બધી એમની.
પણ ડોસી મળવું પડે ને, એમને કેમ ના જમીન
તમે તમારી જમીન ગીરો મૂકી દો, હું કેવું ગીરો પૈસા
હમ
મારી જમીન ગયેલું મને
ભીખાને.
ભીખા ઓલે
તમે આલો ને પચાસ ની પચાસ લઈને આવ્યો, ખોરાક લઈને આ પચાસ
હા અમે પચાસ શું
આ દે પૈસા મને લે
હતા
બલ્લુ બે છે પચાસ બાકી.
તમે ચોથી આલો, મેં મારા ઘર ના તો કાઢું વાપરું.
ના. જો હું આ પૈસા તો ના આલું,
તો પોસ્ટર બોસ્ટર લગાવીએ,
અરે ના મળે, આબરૂ જાય ગોમની. પોસ્ટર ના મળે, ગોમની આબરૂ જાય.
પોસ્ટર નહીં મારવું આપડે.
પેપર માં લે.
હા, પેપર મારું,
અરે ના લાય, પોસ્ટર ના મળે, પેપરમાં આવે, શું ફરક પડે? તમે બધી બુદ્ધિ વગર ના મળો.
હું તમને શું કહું ખબર?
પણ પેપર માર્યું તો કોને કોણ પેપર વાંચવા તો આવા હું પૈસા તો એમને ના આલું,
તમે પચાસ હજાર આલો તા આપણે ફરવા જઈએ મતલબ એમ.
હવે જોઈ પેપર
એમ ના આલે પચાસ હજારમાં તો પચાસ હજાર જાય.
યાર પોસ્ટરમાં ના લા યાર ભીખો ઘેર આવતો યાર કાલ પછી શું થાય ઇજ્જતનું.
મારી વાત વાપરો તો કોંતીલાલ, આ પેપર માર્યું નવીન પેપર જોઈ ગયું, અરે મારો ફોટો ના આવું મારું આવી ગયું પેપર એવું એ એ આગળ જતો રહ્યો.
તો એવો જોવા તો અહીં ઘેર તો આવે ના. કોઈ દત્તર
પણ એ ઘેરથી રિહાઈને નીકળે ડોશી પર, ડોશીએ કહ્યું મને.
ડોશી પર રહી ગયો, ડોશી પર
હમ
ડોસી બે ભાગે તો એમ.
તે તો જો પેપર વાંચે તો અહીં આખો જતો રહ્યો.
એવો ખાતો હોય એવું તો.
તો પૈસા લઈને નીકળ્યો છે ખાવા ઘરું પાછું પોસ્ટો હે ફરવા ચો જવું?
આ ડોશી તો મને મળી ભિખારી.
અરે ભેખા ડોશી પૂછો એના જોડે પૈસા ડોશી હે હશે, પૈસા ડોશી જોડે બોલાવો ને.
હા, તો કહું જમીન બમીન વેચાવરાઈ
હાલે એને છે થોડા ઘણા
અલ્યા ડોસી જોડે કશું નહીં તાનું
એવું વાત.
એવું ના હોય.
ડોશી ખબર નહીં ભિખારી પાસ બોલે.
હા, તે પૈસા તો ડોશી હશે,
ના ના, પૈસા લેવા ડોશી કોણ નહીં જવું આપડે,
પૈસા તો નહીં બને. આ ટેટા લે કે લાખ રૂપિયા દેવો લઈ જાય
લાખ હા લાખવાના
પેટા પહી રાખો.
પેલા બારા
પણ મેં એવું કહું ડોશી પો નહીં જવું પૈસા લેવા.
તો ડોશી પાસે તો જવું જ પડે ને, પૈસા તો લાવવા જ પડશે ને ખોરવા.
હું ના એમ કહું પૈસા એ ડોશી પો આપણે લેવા નહીં જવું છે, એમ કે અત્યારે આપણો ડોહો નાહી ગયો એનો અને પૈસા લેવા ગયા તો ખોટું પડે.
પણ અત્યારે હાલવા તો મારે નહીં, બધા બેંકમાં પર રહ્યા.
એક જ મિનિટ, એક જ મિનિટ, આપણે બધા ને તો જઈએ ડોસી જોડે પૈસા લેવા.
હા, ડોશી જોડે જઈએ. હા,
અને મારે છે ને
લ્યા તમે બે કોક તો હોત તમાર બે ના
બોલો બોલો.
ડોશી હોય પૈસા લઈને આયા હરી ઘડી હવે તું બુદ્ધિ નહીં ને કમને ચરાઈ દે તઈ ખાલી કરી.
હું લે વાત પણ એવા કે એટલે યાર
પૈસા ના લેવા જવાય ડોશી પર.
એ એના જોડે પૈસા ના હોય અત્યારે એમ
તમ ના લેવાય.
ડોશી પર ના હોય પૈસા.
ના હોય પૈસા.
તો વાત તો કરીએ ને અમે અત્યારે આલી આપણે ડોશી તમે પાછા
અને
વાત ના કરાય ને
આવજો.
તાર પોહ નહીં
યાર, એ તો રોવો યાર બચારી.
નહીં હતા તો મારા જોડે એમ ના ગીરો મેલાય ને
તમારે શેઠ કિલો મેલ દો.
તમારું મૂકી દે ગીરો.
એમ ગીરો ના મેલાય.
એનો ડેટા મંગાયા લાખ રૂપિયા આપો તો વધુ નહીં કશી.
એટલે ડોહા તો કોલ તમારે નહીં આવું ને?
હા તમે તમે મૂકી દો, તમે
હા ના ખોરવા તો આવીએ અમે, લે ખોરવા તો
અમે અમે હેરો તા બધા
ત્યારે ફોરવર્ડ
આવીએ.
મારે આવું પડશે
આપણે ને
હા
મારે.
ડોસી જોડે નહીં જવું એમ મતલબ.
તારું તું ઘેર મંદિર આવવા કરે દે.
અરે ઘેર ભાઈ કોણ હાજર છે?
ના એ તો કરતો નહીં, આ તો હું વાંકી દઉં.
બાકી
હેરો ખોરવા જઈએ.
હા હું કરતો વાંકી દઉં.
હોવન માટે ખર્ચો કરવાનો બરોબર,
હા
લોન માં દઈ અને મારો ખર્ચો તો ખર્ચો બધું, મારો ખર્ચો બધું ભાઈ.
જેને જે ખાવું હોય ખો માટે. હાર હે ને હું કઈ નહીં ખર્ચો તારો
ચા
હું તો
હોકે ચાય
તો કાં જાઉં શું ખાવા?
કશું નહીં યાર.
એમ કેટલા પૈસા હોકે ચાય દો
પૈસા તો ખરા યાર.
તમે લઈ લો ને થોડા.
ના યાર મારા બધા ડાયો બોલાવવાનો ડોકરો પેલો જમતો નહીં ને મારે ડાયોનું કરવું પડે ને.
થોડા આપવાનું મને, થોડા આપવાનું છે ને.
એ જો આ ઠેલો લીધો જાત્રા એ તો હા તમે જાત્રા એ
પૈસા પૈસા
ટેટા
ઠેલો લીધો
પૈસા.
ટેટા લાવવાના ને.
અરે આવા મટેટા ના મળી રે.
અરે ટેટા લઈને નહીં જતા આપણે?
એટલે યારો મોટરો
પેલો પીઠમ કોરવા જઈએ. મૂકી દે ચલો, મૂકી દે.
ટેટા લઈને નહીં જતા? પેલા બલ્લુભાઈ ટેટા ની અસમીર કોઈ ના લે ભરવાના અંદર ટેટા.
એટલે અંદર પૈસા અને પૈસા નહીં લે હાલે ને.
પૈસા તો આલ્યા ગૂગલ પે કર્યા લાખ રૂપિયા.
એ ટેટા લે આને જાનું.